સુરતમાં પત્ની અને તેના પ્રેમીના ત્રાસ યુવકે આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી હતી જેમાં પોલીસે ગણતરીના કલાકો માં યુવકને આપઘાત કરવા મજબૂર કરનાર તેની પત્ની અને તેના પ્રેમીની ધરપકડ કરી છે સુરતના પાલ વિસ્તારમાં સુદા આવાસ ખાતે રહેતા પાત્રીસ વર્ષીય દીક્ષિત ચૌહાણે પોતાના રૂમમાં જઈ ગળે પાસો ખાયું જીવન તુંકાવ્યું હતું દીક્ષિત ચૌહાણના ચાર વર્ષ અગાઉ દિવ્યા નામની યુવતી સાથે પ્રેમ લગ્ન થયા હતા અને તેના પ્રેમી કેવિન દ્વારા દીક્ષિત અને તેની માતા ને વારંવાર આ બાબતે શારીરિક અને માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાના પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા પતિ અને તેના પ્રેમીના ત્રાસ થી કંટાળી આખરે દીક્ષિત ચૌહાણે

ડેટ મળી મળી આવે જે અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવે અકસ્માત અકસ્માત મોતની તપાસ દરમિયાન મરણ જનાર દીક્ષિતભાઈને તેમની પત્ની તરફથી શારીરિક માનસિક ત્રાસ હોવાની વિગતો સપાટી પર આવેલ પ્રાથમિક તપાસમાં તેમજ છે ઊંડાણપૂર્વકની તપાસ દરમિયાન આવા વધ જણાઈ આવતા મરણ જનાર દીક્ષિતભાઈની પત્નીને કિવીન પટેલ નામ સાથે અનૈતિક સંબંધ હોવાના પણ જણાઈ આવેલ અને તેઓ તરફથી દીક્ષિતભાઈને શારીરિક માનસિક ત્રાસ આપવામાં આવતો હતો દીક્ષિતભાઈના મધરને પણ આરોપીઓ તરફથી શારીરિક ને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો એ બધી વિગતો આવતા મરણ લેનાર દીક્ષિતભાઈની બહેન મીનાબેન મીનાક્ષીબહેનની ફરિયાદ લઈ ગુનો રજીસ્ટર કરી આરોપીઓ અટક કરવામાં આવેલ છે અને બીજી અગરની તપાસ હજુ પણ ચાલુમાં છે સાહેબ કહે કે દીક્ષિતભાઈને એ દિવસ રાતે માર મારવા પણ આવ્યું હતું શું વાત લઈને ઝઘડા થઈ ગઈ દીક્ષિતભાઈ ને દીક્ષિતભાઈએ એની પત્નીને એના અનૈતિક સંબંધો બાબતે ઠપકો આપતા પત્ની એ એના પ્રેમી કેવીને બોલાવી એમની સાથે હાથાપાઈ કરેલી એવી હકીકત ધ્યાને આવેલ છે અને તપાસ દરમિયાન બહાર આવે છે કેવીન પટેલ છે શું કામ પટેલ પણ મજૂરી કામ અને છૂટક રોજગારી નું કામકાજ કરે છે